નમસ્કાર. તાજેતરમાં ગુજરાત સરકાર દ્વારા યુનિફોર્મ સિવિલ કોડ માટે કમિટીની રચના કરવામાં આવી, જેના અધ્યક્ષ સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈ છે. આ યુનિફોર્મ સિવિલ કોડ એટલે શું? એ કમિટીની રચના ગુજરાતમાં શા માટે કરવામાં આવી? એ કાયદો કઈ રીતે બને અને એનું અમલીકરણ કઈ રીતે થાય? ખાસ કરીને એ વસ્તુ પર પ્રકાશ પાડીએ તો ભારતની ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ અને સિવિલ જસ્ટિસ સિસ્ટમ બે અલગ વસ્તુ છે. ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમમાં જે રીતે આઈપીસી, સીઆરપીસી, ઇન્ડિયન એવિડન્સ એક્ટને અપડેટ કરીને નવા ત્રણ કાયદાઓ લાવવામાં આવ્યા, એવી જ રીતના સિવિલ જસ્ટિસ સિસ્ટમ છે, જે સિવિલ જસ્ટિસ સિસ્ટમમાં મેરેજ, ઇનહેરિટન્સ, ત્યારબાદ ડાયવોર્સ અથવા તો એડોપ્શન અને મેન્ટેનન્સ જેવા વિષયો આવે છે. દાખલા તરીકે ભારતમાં કોઈ હિન્દુ શાસ્ત્રોક્ત વિધિ મુજબ લગ્ન કર્યા હોય તો એને લગ્ન નોંધણી માટે હિન્દુ મેરેજ એક્ટ અંતર્ગત એ લગ્ન નોંધણી થાય. ત્યારબાદ એને ડિવોર્સ લેવા હોય તો હિન્દુ મેરેજ એક્ટની કલમ નંબર તેર બી હેઠળ કોર્ટમાંથી તે ડિવોર્સ લઈ શકે. પણ ભારતમાં હિન્દુ, મુસ્લિમ અને અલગ અલગ ધર્મ માટે અલગ અલગ કાયદાઓ છે કે જે સિવિલ કાયદાઓ છે. આ બધા જ કાયદાઓ ને એકરૂપતા લેવા માટે, એનું સમરૂપ આવરણ તૈયાર કરવા માટે યુનિફોર્મ સિવિલ કોડ બનાવવામાં. ભારતનું બંધારણ બન્યું ત્યારે આર્ટિકલ નંબર ચુમ્માલીસમાં Directive Principle of the State Policy, એટલે કે રાજ્યના નીતિ નિર્દેશક તત્વોમાં એ સુનિશ્ચિત કરવામાં આવ્યું કે ભારત એ સક્ષમ દેશ છે યુનિફોર્મ સિવિલ કોડ અપ્લાય કરવા માટે. જે તે વખતે આઝાદી સમયે આઝાદીની પરિસ્થિતિ અને સ્થિતિના આધારે યુનિફોર્મ સિવિલ કોડ લાવી શકાય તેવી પરિસ્થિતિ ના હતી, પણ જ્યારે દેશ એક તરુણાવસ્થામાંથી યુવાવસ્થામાં આવે અને પોતે સક્ષમ થાય ત્યારે યુનિફોર્મ સિવિલ કોડ આપણે દેશના સમાન લોકો માટે, સમાન નાગરિક સંહિતા અને તમામ લોકો માટે એકરૂપ કાયદો લાવવા માટે જરૂરી છે. યુનિફોર્મ સિવિલ કોડ લાવવાથી શું ફાયદા થશે? તો ભારતમાં સિવિલ કાયદાઓમાં જ્ઞાતિ, જાતિ, ધર્મ ને વિશેષતા આપ્યા સિવાય બધા જ માટે એકરૂપ કાયદાઓ. દાખલા તરીકે કોઈ એક વ્યક્તિ છે એ અલગ ધર્મનો છે, બીજો વ્યક્તિ બીજા ધર્મનો છે, પણ એ ચોરી, લૂંટ અથવા તો કોઈ ગુનાઓ કરે તો એના માટે ક્રિમિનલ જસ્ટિસ સિસ્ટમ તો એક જ છે, પણ સિવિલ સિસ્ટમ સિવિલ જસ્ટિસ સિસ્ટમમાં એક વ્યક્તિ લગ્ન કરે તો એના માટે અલગ કાયદો, એક વ્યક્તિને એડોપ્શન લેવું તો એના માટે અલગ કાયદો, મેન્ટેનન્સ માટે અલગ કાયદો, ઇનહેરિટન્સ માટે અલગ કાયદો. તો આ બધા જ કાયદાને એકરૂપ લેવા માટે યુનિફોર્મ સિવિલ કોડની રચના કરવામાં આવી છે અને ગુજરાત સરકાર એના માટે કમિટી બેઠાડી છે કે જેનું સજેશન જાહેર જનતા પાસે માંગવામાં આવ્યું છે. એટલે જાહેર જનતાને વિનંતી કે પોતપોતાના સજેશન વેબસાઇટ ઉપર આપો, નીચે જે લિંક આપી છે એ ઈમેલ ઉપર પોતાના સજેશન મોકલે અને ખાસ કરીને યુનિફોર્મ સિવિલ કોડ સમગ્ર દેશમાં લાગુ થાય એ માટેના પ્રયત્નો કરે. જય હિન્દ, અસ્તુ.